મિત્રો, કહેવાય છે ને કે સમયથી મોંઘી ભાવનાઓ હોય છે. જો કોઈ વ્યક્તિ ન સમજે ને તો ભાવનાઓ તેની પાછળ ખર્ચવાનો કોઈ અર્થ નથી. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક આશ્રમની કે જ્યાં ઋષિમુનિ રહેતા હતા. ઋષિમુનિ નિત્યક્રમ પ્રમાણે વહેલા સવારે ઉઠીને નદીએ નાહી ધોઈને તે પરવારીને આશ્રમે પરત આવે છે. આશ્રમમાં શિષ્યોની સાથે વાર્તાલાપ ચાલતો હોય છે. ત્યાંથી થોડે દૂર કોઈ એક પરિવાર અંદરો અંદર જાણે કે ઝઘડતું હોય તેવી રીતે જોશ જોશથી ગુસ્સો કરતા હોય છે અને જોરથી અવાજ તેમનો આવતો હોય છે છેક આશ્રમ સુધી. ગુરુજીને થયું આજે આ મુદ્દો વિદ્યાર્થીઓને શીખવાડીએ અને કંઈક નવું શીખવીએ. તેમણે એક શિષ્યને પૂછ્યું કે આ ઘરના ચાર સભ્યો જ છે, એકબીજા પાસે વર્ષોથી પ્રેમ પણ હશે, તો ગુસ્સો કરે છે તો આટલું જોર જોરથી કેમ બૂમો પાડે છે? નજીક હોવા છતાં પણ જોર જોરથી બૂમો કેમ પાડે છે? પહેલાં શિષ્યને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો. પહેલાં એ શિષ્યએ કહ્યું કે પોતાનો ગુસ્સો હશે ને એ ગુરુજીએ પ્રદર્શિત કરતા હશે. ગુરુજીએ તેના જવાબથી સંતુષ્ટ ન થયા. તેણે બીજા શિષ્યને પૂછ્યું કે બોલ બેટા, આ ગુસ્સો કરે છે તે વખતે બૂમો કેમ પાડી રહ્યા છે? ત્યારે તેણે કીધું કે તેણે જે ગુસ્સો પાડનાર વ્યક્તિ છે પોતાની ભાવનાઓ છે તેના ઉપર કાબુ, તેનો સંયમ નથી, તેના માટે તેને તે ગુસ્સો કરી રહ્યા છે. ગુરુજી તેના જે જવાબ છે એનાથી પણ સંતુષ્ટ ન થયા. તેમણે શિષ્યને કહ્યું કે બેટા, આ બંનેમાંથી એક પણ કારણ યોગ્ય નથી. તેની પાછળનું મુખ્ય કારણ છે કે આ જે વ્યક્તિ જ્યારે ગુસ્સો કરી રહી છે ને ત્યારે એ એકબીજાની નજીક તો છે, એકબીજાની સાથે પ્રેમ તો હશે, પરંતુ જ્યારે ગુસ્સો કરી રહી છે ને ત્યારે સામેવાળી વ્યક્તિ એ પોતાના દિલથી તે દૂર છે, એટલા માટે તે ગુસ્સો કરી રહી છે. અને ગુસ્સો મિત્રો એટલો ખરાબ છે કે ગુસ્સો કરવાથી તમે નજીક તો રહેશો, પરંતુ જે દિલનો જે હૃદયનો પ્રેમ છે ને એ પ્રેમ તમારો દૂર ચાલ્યો જશે. એટલે મિત્રો કહેવાય છે ને કે ગુસ્સો નજીક હોવા છતાં જો બૂમો પાડવામાં આવે તો તમે દિલથી ઘણા દૂર છો તેમ પણ માનવામાં આવે છે. તો મિત્રો કહેવાય છે ને કે જો તમે એકબીજાને ખરેખર ખૂબ પ્રેમ કરતા હોય ને તો ધીમા અવાજે બોલી જાઓ ને તો પણ વાર્તાલાપ થઈ જાય. જો થોડો વધારે અવાજ પ્રેમ કરતા હોય ને તો થોડું ઘૂસપૂસ કરી લો ને તો પણ વાર્તાલાપ થઈ જાય છે. અને અનહદ પ્રેમ કરતા હોય ને તો કોઈ પણ શબ્દ બોલવાની જરૂર નથી, ફક્ત આંખના ઇશારે જ આ વાત પતી જાય છે. એટલે મિત્રો કહેવાય છે ને કે ગુસ્સા ઉપર સંયમ રાખજો, કારણ કે ગુસ્સો કરવાથી, બૂમો પાડવાથી એકબીજાના જે પ્રેમ છે, જે દિલનો પ્રેમ છે તે દૂર ચાલ્યો જાય છે. મિત્રો સરસ મજાની બીજી એક વાત છે. કોઈ એક નોકરિયાત વ્યક્તિ નોકરીએ જતી વખતે રોજ સવારે તે પોતાની પત્ની પાસે મારા મોજા ક્યાં છે, મારું પર્સ ક્યાં છે, મારી ટાઈ ક્યાં છે, મારી પેન ક્યાં છે, મારું લેપટોપ ક્યાં છે, રોજ સવારે એમ કરીને ગુસ્સો કરતો.
અને પોતાની પત્ની સહેજ પણ ગુસ્સે થયા વગર તમામ પ્રકારની ચીજવસ્તુઓ લાવી આપતી. તેણે પોતાની પત્નીને કહ્યું કે હું તારા ઉપર આટલો બધો ગુસ્સે થયો છું તો તું જવાબ કેમ આપતી નથી? તેની પત્નીએ કહ્યું કે ગુસ્સો તમારો છે, સંયમ પણ તમારે જ જાળવવો પડશે, તેના ઉપર કંટ્રોલ પણ તમારી જાતે જ કરવો પડશે, એમાં હું કશું કરી શકતી નથી. બસ આટલી જ વાત થઈ અને પતિદેવ નોકરીએ ચાલ્યા જાય છે. આખો દિવસ તેનું માઇન્ડ એક કહી શકાય ને કે એકદમ ક્લીન થઈ જાય છે, મનમાંથી તમામ પ્રકારની જે અટકળો હોય છે દૂર થઈ જાય છે. પોતાની પત્નીને વારંવાર ફોન કરે છે, મેસેજ કરે છે અને તેને મનાવવાનો પ્રયાસ કરે છે અને પછી નક્કી કરે છે કે જીવનમાં હવે હું ક્યારેય ગુસ્સે નહીં થઉં. એ પણ સમજી જાય છે કે ગુસ્સો કરવાથી તમે નજીક તો રહેશો પરંતુ દિલથી તમે દૂર થઈ જશો. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં ગુસ્સો એ યોગ્ય વસ્તુ નથી, તમને દિલથી ખરેખર દૂર કરી દે છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે કામ એવું કરો કે દુનિયા આખી જોતી રહી જાય. તો મિત્રો, આપણે ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.